તો હવે જઈશું Amdavad, જ્યાં એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Amdavad માં રથયાત્રા પહેલા શહેર પોલીસ દ્વારા ગ્રાન્ડ રિહર્સલ પણ કરવામાં આવ્યું. મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ પર પોલીસે રિહર્સલ કર્યું. પંદર હજાર પોલીસ કર્મીઓ આ રિહર્સલમાં જોડાયા હતા. એક હજારથી વધુ ટ્રાફિક પોલીસકર્મી રિહર્સલમાં જોડાયા. Amdavad પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લા અને શહેર પોલીસ પણ બંદોબસ્તમાં જોડાઈ છે. પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં રિહર્સલ કરવામાં આવ્યું. નોંધનીય છે કે Amdavad માં એકસો સુડતાલીસમી રથયાત્રા કે જેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે છેલ્લા ઘણા દિવસોથી અને હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સાત તારીખે રથયાત્રા નીકળવાની છે અને Amdavad માં રથયાત્રાના રૂટ પર કોઈ પણ પ્રકારની ખામી ન સર્જાય તેના માટે પોલીસ પણ બંદોબસ્તમાં લાગી છે. ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવી રહ્યો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખાસ કરીને પોલીસ દ્વારા આજે જે રિહર્સલ કરવામાં આવ્યું, મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ પર પોલીસ રિહર્સલ કરાયું, જેમાં પંદર હજારથી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા અને જેમાં એક હજારથી વધુ ટ્રાફિક પોલીસકર્મી પણ હતા. તો Amdavad પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લા અને શહેર પોલીસ પણ આ બંદોબસ્તમાં જોડાઈ છે. તેઓ પણ રિહર્સલમાં જોડાયા હતા. ઉચ્ચ અધિકારીઓ પણ રિહર્સલમાં જોડાયા અને તમામ પ્રકારની સુરક્ષા ને લઈને રિહર્સલ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ વખતે રથયાત્રાની ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભવ્ય આયોજન આ વખતે રથયાત્રાનું કરવામાં આવ્યું છે, એટલે કોઈ પણ પ્રકારની સુરક્ષાની ખામી ન રહી જાય તેના માટે ખાસ તૈયારીઓ પોલીસ દ્વારા પણ કરવામાં આવી છે. નોંધનીય છે કે આ વખતે ચૌદસો જેટલા સીસીટીવી જે છે તે તેના ખાસ કરીને તેનો પણ ઉપયોગ કરવામાં આવશે. ઘણી જગ્યાઓ પર આ રૂટ પર દુકાનોમાં પણ નવા સીસીટીવી લગાવવામાં આવ્યા હતા અને આ વખતે તો વીસ ડ્રોનથી રથયાત્રા પર નજર રાખવામાં આવશે, એટલે તમામ પ્રકારની સુરક્ષા રથયાત્રામાં આપવામાં આવશે. સાત જુલાઈ રવિવારે ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થાય તે માટે આ તમામ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ડીજીપી, Amdavad પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ મીટિંગ પણ યોજી હતી, જેમાં રથયાત્રાના બંદોબસ્તની માહિતી મુખ્યમંત્રીને આપવામાં આવી હતી. નોંધનીય છે કે ચાલુ વર્ષે રથયાત્રાના મૂવિંગ બંદોબસ્તમાં ચાર હજાર પાંચસો પોલીસ કર્મચારીઓ જોડાશે. આખી રથયાત્રામાં અઢાર હજારથી પણ વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાવાના છે. રથયાત્રાના અઢાર કિલોમીટરના રૂટ પર ચૌદસો જેટલા સીસીટીવી કેમેરા પણ લગાવાયા છે અને સાથે સાથે વીસ જેટલા ડ્રોનથી પોલીસ આખી રથયાત્રા પર બાજ નજર રાખવાની છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે, એક હજાર સાતસો તેત્રીસ પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન કેમેરાથી સજ્જ રહેશે. ગત રથયાત્રામાં પણ બોડી વોર્ન કેમેરાથી સજ્જ પોલીસ બોડી વોર્ન કેમેરાથી પોલીસ કર્મચારીઓ સજ્જ હતા અને સુરક્ષાનો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયમન માટે ટ્રાફિક પોલીસના એક હજાર નવસો એકત્રીસ કર્મચારી તૈનાત રહેશે, તેમજ સોળ જેટલી ક્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત રૂટ પરની હોટેલો, ગેસ્ટ હાઉસમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. Amdavad crime branch, traffic police તેમજ સ્થાનિક પોલીસની છ ટીમોએ મંગળવારે મોડી રાત્રે રથયાત્રાના રૂટ પર તમામ વિસ્તારોમાં રોડ પર આવતા મકાન, ધાબા ચેક કર્યા હતા. તમામ હોટલ અને ગેસ્ટ હાઉસ ચેક કરી તેમાં કોણ કેટલા દિવસથી રોકાયું હતું તેની માહિતી એકત્રિત કરી હતી. આ ઉપરાંત પથિક સોફ્ટવેરની મદદથી હોટલ, ગેસ્ટ હાઉસમાં વારંવાર રહેવા આવતા અને વધારે સમય રોકાતા લોકો પર પોલીસે નજર રાખી રાખી રહી છે.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસનું ગ્રાન્ડ રિહર્સલ સવારથી જ કરવામાં આવી રહ્યું છે. રથયાત્રાનો જે સમગ્ર રૂટ છે તે રૂટ ઉપર પોલીસ કમિશનર જે એસ મલિક સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે રૂટ પર નીકળ્યા છે. લગભગ પંદર હજાર જેટલી પોલીસ આખા રૂટ પર તૈનાત છે અને સમગ્ર રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત કેવી રીતે રાખી શકાય, કોઈ પણ કચાશ કેવી રીતે ન રહી શકાય, કારણ કે હવે ફક્ત ગણતરીના દિવસો બાકી છે રથયાત્રાને લઈને, તેને લઈને કોઈ પણ પ્રકારની જે ચૂક છે પોલીસ દ્વારા ન રહી જાય તેનું નિરીક્ષણ ખુદ Amdavad police commissioner J S Malik કરવા માટે નીકળ્યા છે. મહત્વની બાબત છે કે અગાઉ પણ અલગ અલગ અધિકારીઓ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવી ચૂક્યું છે, ત્યારે હવે અમદાવાદ પોલીસ કમિશનર પણ રૂટનું જે જાતે તપાસ છે તે કરી રહ્યા છે. સૌપ્રથમ તેઓએ પહેલાં જગન્નાથ મંદિરનું નિરીક્ષણ કર્યું, કઈ કઈ જગ્યાએ પોલીસનો બંદોબસ્ત રહેશે, કઈ જગ્યાએ ડોગ સ્ક્વોડને તૈનાત કરવી, કઈ જગ્યાએ ફ્લાઇંગ સ્ક્વોડને તૈનાત કરવી, તમામ જે બાબતો છે તેનું ધ્યાન રાખીને કોઈ પણ કચાશ ન રહી જાય તે બાબતને લઈને આજે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જે રૂટ નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન અજય નીલેવાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો આ દ્રશ્યો હતો જે અમદાવાદ રથયાત્રા રૂટના દ્રશ્યો હતા, જ્યાં પોલીસ દ્વારા અત્યારે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારની ચેકિંગ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ પર બાજ નજર પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે.
તો અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા સાત તારીખ રવિવારના રોજ નીકળવાની છે, જેને લઈને તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે રથયાત્રાનો રૂટ છે ત્યાં કોઈપણ પ્રકારની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તેના માટે પોલીસ સજ્જ છે. દર વર્ષે પોલીસ દ્વારા સુરક્ષા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવતો હોય છે. આ વખતે પણ અહીં ખાસ વ્યવસ્થાઓ પોલીસ દ્વારા પણ કરવામાં આવી છે. તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાને લઈને રિહર્સલ પણ કરવામાં આવ્યું અને ખાસ તમામ જે કર્મચારીઓ આ રૂટ પર તૈનાત રહેવાના છે, તમામ કર્મચારીઓ હાજર છે અને તમામ પોલીસ કર્મચારીઓ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું કે કઈ રીતે એ દિવસે સુરક્ષા રાખવાની છે. સાથે સાથે આ વખતે ટેકનોલોજી પણ નો પણ આ રથયાત્રામાં સુરક્ષાની બાબતોમાં ઉપયોગ કરવામાં આવનાર છે. જેમાં ખાસ જો વાત કરવામાં આવે, સીસીટીવી કેમેરા પણ થોડા સમય પહેલાં લગાવી દેવામાં આવ્યા હતા. રૂટ પરના તમામ જે દુકાનો છે, તમામ એવી હોટેલો, તમામ જે રસ્તામાં આવતા તમામ એવા પ્રકારના મકાનોમાં પણ, ઘણા મકાનોમાં પણ સીસીટીવી લગાવવામાં આવ્યા હતા. સાથે સાથે આ વખતે કારણ કે ડ્રોનનો પણ ઇસ્તેમાલ થવાનો છે, વીસથી વધુ ડ્રોન રથયાત્રા પર નજર રાખશે અને તમામ પ્રકારની જે સુરક્ષા વ્યવસ્થા છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે આ વખતે રથયાત્રા પર બાજ નજર પોલીસની રહેવાની છે. ત્યારે પોલીસ કમિશનર પોતે આવ્યા હતા આ રૂટ પર અને તેમણે નિરીક્ષણ કર્યું. સરસપુર તેઓ પહોંચ્યા, ત્યાં તેમણે ખાસ તમામ પ્રકારની કેવા પ્રકારની વ્યવસ્થા છે તે તેના વિશે તેમણે માહિતી મેળવી હતી. Amdavad crime branch, traffic police તેમજ સ્થાનિક પોલીસની જે ટીમો છે તમામ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે અને તમામ ટીમો દ્વારા પોતપોતાને જે જવાબદારીઓ આપવામાં આવી છે આ તમામ જવાબદારીઓને લઈને રિહર્સલ કરવામાં આવી રહ્યું છે.
ભગવાન શ્રી જગન્નાથજીની જે સાત જુલાઈના રોજ જે રથયાત્રા છે એના આજ રોજ ચાર જુલાઈના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ. એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે. એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ વીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માગું છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે ચૌદસો એ જે જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને ચૌદસોથી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ આમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. આ સિવાય જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે, આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનેક્સી, જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનેક્સીમાં પણ એ કરવાની છે, ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે. એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ.
સર, અવનવી ટેક અવનવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે રથયાત્રા સંદર્ભે, બલૂન છે, હેલિકોપ્ટર છે.
આ જે છે આપણે જે બેસિકલી બધી જ ટેકનોલોજી તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગનો જ એ મેઇન પાર્ટ છે. આ બેલૂનથી જે એ ઉપર બેલૂનથી એ સીસીટીવી મુકાયા, ડ્રોનનો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો હોય છે ને, અમુક લોકો ઉપરથી કંઈ ગડબડ ના કરે, એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. નહીં, આજે છે આજે ફર્સ્ટ રિહર્સલ છે, થોડી થોડી ખામીઓ છે. એ પછી આપણે બાર વાગે આ આપણે એને બ્રીફિંગ રાખી છે. પીએસઆઈ એન્ડ એબવ અધિકારીઓને હું બ્રીફિંગ કરીશ, પછી joint commissioner, additional commissioner briefing કરશે પોતપોતાના એરિયામાં, ડીસીપી બ્રીફિંગ કરશે, એટલે બધાને આપણે બ્રીફિંગ એ રીતે આપણે ગોઠવી છે.
સર, હાથરસ જેવી દુર્ઘટના ન સર્જાય તે માટે કેવી તકેદારી લેવામાં આવશે?
નહીં, આ જે છે આ આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે આ વખતે આપણે દાખલા તરીકે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણા અહીંયા મોટા ભાગે ચેલેન્જ હોય છે કે જ્યારે આ શરૂઆત ત્યાંથી થાય, આશરે સાત વાગે જ્યારે રથ નીકળે છે ત્યારે થોડી વધારે ભીડ થાય છે અને પછી સરસપુરમાં પણ એ ભીડ થોડી જ્યારે હોય તો વધારે થાય છે. તો એના માટે આપણે થોડું રેસ્ટ્રિક્ટ રાખીએ, થોડું લોકોને ઓછા આપણે થોડા રેસ્ટ્રિક્ટ કરવાની જે સ્કીમ છે એ આપણે ગોઠવી છે. Thank you.
તો હાલ જે રીતે પોલીસ કમિશનર દ્વારા પણ માહિતી આપવામાં આવી, આ ઉપરાંત ખાસ કરીને જો વાત કરવામાં આવે, કારણ કે તેમણે જણાવ્યું કે બધા જ પ્રકારની ટેકનોલોજીનો પણ ઉપયોગ થવાનો છે, એટલે તે પણ એક મહત્વપૂર્ણ બાબત છે. ડીજીપી કે જેમણે પણ માહિતી આપી કે કેવા પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.